Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા એકદમ મસ્ત સ્વસ્થ હશો. તો આજનો વ્લોગ એકદમ મસ્ત થવાનો છે. તો આજે અમે લોકો જવાના છે પાવાગઢ. તો આજે પાવાગઢનો વ્લોગ બનશે. અમે શું શું કરીએ ત્યાં જઈને, મજા આવશે. પાવાગઢ ચડીશું, મસ્ત મહાકાળી માના દર્શન કરીશું. તો અત્યારે રાત થઈ છે. અત્યારે અમે નીકળવાના છે લક્ઝરીમાં. અત્યારે રાતના 9 વાગ્યા છે. હમણાં અમે 11:30 નીકળવાના છે. તો અત્યારે જ અમે લોકો નહીં ધોઈ લઈશું અને પછી જઈશું લક્ઝરીમાં બેસવા. તો લક્ઝરીમાં બેસીને પછી બતાવીશું કઈ રીતે પહોંચીશું અમે ત્યાં આગળ. તો ત્યાં સુધી પહેલાં આપણે નહીં લઈએ, પછી નહીંને મળીએ આપણે. તો અત્યારે વાગ્યા છે મસ્ત 9:30. તો બસ હવે અમે લોકો બધા અત્યારે જ નહીં ધોઈને રેડી થઈ જઈશું, એટલે સવારે ડાયરેક્ટ 4 વાગે તો ત્યાં સુધી પહોંચી જઈશું શાયદ. તો 4 વાગે જઈને પહોંચીશું અને પાવાગઢ ચડવાનું ચાલુ કરી દઈશું. અને સવારમાં એક જણાને ધજા ચડાવવાની છે, તો અમે ધજા ચડાવીશું ત્યાં આગળ જઈને અને અમે લશ્કરીમાં જવાના છે અહીંથી. તો બહુ મજા આવશે આજના બ્લોગમાં, તો લાસ્ટ સુધી જોઈ રાખજો. હવે બસ. તો દોસ્તો, મસ્ત નહીં ધોઈને આવતો રહ્યો છું, એકદમ મસ્ત રેડી થઈ ગયો છું. તો હું તમને આખા ફૂલ લુક બતાવું. આ મારી બેન છે, લે મારો ફૂલ લુક બતાવી દે. તો દોસ્તો, આ દેખો, આજે મેં પહેર્યા છે આવા કપડાં. તો કેવો લાગ્યો તમને આજનો લુક, મને કહેજો. તો આજે મારી સાથે સાથે મારી આખી ફેમિલી પણ જઈ રહી છે. આ છે મારી બેન. મજા આવશે? ચડી જઈશ પાવાગઢ આખું? મમ્મી?
હા, ચડી જઈશ.
પપ્પા?
હા, ચડી જઈશ.
મજા આવશે ને? તો બોલો મહાકાળી માતની જય. તો બહુ મજા આવવાની છે. તો હવે આપણે મળીએ થોડી વાર રહીને લક્ઝરી. દેખો દોસ્તો, આપણી લક્ઝરી આવી ગઈ છે. તો બસ 12:30 વાગ્યા છે. હવે જઈએ આપણે અંદર લક્ઝરીની અંદર. ચલો. ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છે લક્ઝરીની અંદર. ચલો ચલો, ફટાફટ
બે જણા, ત્રણ જણા.
આગળ વધો.
હા, હું આવી ગઈ. ફેમસ થવી જોઈએ હો. मैंने मेरी जगह चुन ली है, मैं यहाँ बैठूंगी।
અરે, અમે લોકો પણ આ બાજુ બેસવાના છે. આપણી પણ જગ્યા ફિક્સ થઈ ગઈ છે.
અહીંયા બેસવું છે એટલે અહીંયા કરી દઉં.
દોસ્તો, તો અત્યારે મસ્ત આપણે લક્ઝરીમાં બેસી ગયા છે. બહુ મજા આવવાની છે. તો દેખીએ હવે લક્ઝરી ઉપર છે. હવે તો ઊંઘ આવી રહી છે, તો થોડો તમને બહારનો વિડીયો બતાવી દઈશ કે શું શું થવાનું છે બહાર. તો થોડો રસ્તો બતાવીશ અને હવે આપણે મળીશું થોડી વાર રહીને, કાં તો હોઈ જઈશ તો પછી આપણે મળીશું ડાયરેક્ટ પાવાગઢે.
ફાઇનલી દોસ્તો, આપણે બસમાંથી ઉતરી ગયા છે ને હવે આપણે જઈએ છીએ પાવાગઢ ચડવા માટે. તો અહીંયા આપણે હવે માચીએ આવી ગયા છે. હવે માચીએથી જઈશું આપણે આગળ. દેખો, બધા ચાલતા ચાલતા અમે લોકો જઈએ છીએ અને હવે જઈશું હવે ઉપર ચડીને. અહીંથી માચીએ જઈશું, માચીએથી પછી ચડીને જઈશું પાવાગઢ. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે પાવાગઢ અને અહીંયા બેસી ગયા છે જીપમાં અને અહીંથી જઈએ છીએ આપણે માચીએ. તો માચીએથી આપણે ચાલતા ચાલતા જઈશું. બસ હવે ચાલતા ચાલતા જઈએ છીએ ઉપર જવાના રસ્તે. આવી ગયો છે આપણો રસ્તો.
લારી હોય આ પાસે હમણાં ઓછો.
ચા વગર ચાલે? ના ચાલે. ચા તો પહેલા પીવી પડે. મસ્ત ગરમા ગરમ ચા પીશું ને ચડીશું મસ્ત પાવાગઢ. દેખો, બધા અત્યારે ચા પી રહ્યા છે. ચેસ. ફાઇનલી ગેટ આવી ગયો છે, તો ચલો ચલીએ અંદર. સ્ટાર્ટિંગમાં કરી દીધું છે ચડવાનું. કેવો રહે છે એક્સપિરિયન્સ? ચડી જઈશ? તો બસ અમે જઈ રહ્યા છે હવે પાવાગઢ ચડતા ચડતા ઉપર. આ પીળી લાઈટ દેખાય ત્યાં સુધી પહોંચવાનું. બસ અડધે પહોંચી ગયા છે હવે, બસ થોડું બાકી છે હવે. ઘોર અંધારું છે, કાંઈ દેખાતું નહીં. 700 જેટલા સીડીના પગથિયા પૂરા થયા છે. હવે કેટલા બાકી રહ્યા? 1300 પગથિયા બાકી રહ્યા છે. અમુક લોકો તો થાકવા માંડ્યા છે. થાકી ગઈ?
જાને.
આજે દેખાય છે ઉડન ખટોલાનું છે. અહીંથી ઉડન ખટોલા ઉપર લઈ જાય છે. બસ હવે થોડાક રહ્યા છે, 600-700 જેટલા પગથિયા. 600-700 ચડી એટલે આવી જશે મહાકાળીમાનું મંદિર.
5:30 થઈ ગયા, સવાર થઈ ગઈ છે. મસ્ત બધા રેસ્ટ માટે ઊભા છે અહીંયા. ચલો ચલો હવે ચલો. ગધેડા આવી ગયા.
गधे आ गए थे, हमको बहुत रेस्ट पड़ा।
सब लोग उड़ जाते. શું નજારો છે ભાઈ સાહેબ, શું નજારો છે, જો ખાલી તમે. ઓ ભાઈ સાહેબ, આ બાજુનો નજારો જો ખાલી. ભાઈ યાર, હેવન ભાઈ. આ તો ખાલી ટીવીમાં જોયું તો આવું, મારી આંખોથી આ નજારો જોઉં છું. ભાઈ સાહેબ, કેટલો મસ્ત છે.
કેટલો મસ્ત છે યાર આ તો.
બે અસર રિયલ જેવું નહીં લાગતું. ઉપર ચડતા ચડતા અમને મળ્યા છે મમ્મી લોકા. હાય
હાય,
હાય, કેવું રહ્યું?
મજા આવી.
મજા આવી. બસ મમ્મી લોકો બી અમારી જોડે પહોંચી ગયા છે. હવે અમે જઈએ છીએ આગળ. ખાલી દોસ્તો, અમે પહોંચવા આવ્યા છે. આવી રહ્યું માતાજીનું મંદિર.
બે એસી મોકલી હોય ને ભગવાને જાણે.
કેટલું મસ્ત નજારો છે.
હા, ભગવાને આમ એસી ના મોકલી હોય.
એવું લાગે છે નહીં? બસ થોડુંક જ રહ્યું છે હવે પહોંચવા માટે. થોડાક ટાઈમમાં પહોંચી જઈશું હવે, અડધો કલાકમાં પહોંચી જઈશું હવે. કેટલો મસ્ત નજારો છે. બસ હવે ચાલતા ચાલતા જઈએ છીએ આગળ.
મસ્ત સ્પોટ ઉપર ઊભા રહ્યા છે. જો તમે આવો ને તો આ સ્પોટ ઉપર ઊભું રહ્યા ભૂલતા નહીં. મસ્ત મસ્ત ફોટાને એવું પડે એવું છે. દેખો, બાકી નજારો બી એકદમ મસ્ત છે. તો ચાલીએ, હવે આપણે આગળ વધીએ, મસ્ત મહાકાળીના દર્શન કરવા જઈએ, દુધિયા તળાવે પહોંચીએ. મસ્ત શોપો આવી રહી છે, ખરીદી કરવી હોય તો ખરીદી પણ કરી શકે. અમે વળતી ફેર આવીશું અહીંયા, મસ્ત છે. મંદિર દેખાય? આવી રહ્યું એ મંદિર છે. બસ અહીંયા પહોંચવાનું છે હવે. દેખો મિત્રો, આવી રહ્યું મંદિર અને અત્યારે આપણે પહોંચ્યા છીએ અહીંયા દુધિયા તળાવે. આ વખતે દુધિયા તળાવમાં પાણી જ નહીં લાગતું, હાવ કોરી પડી છે દુધિયા તળાવ. Let's see, આગળ જઈએ અને જોઈએ શું થાય છે. દોસ્તો, મસ્ત હવે અહીંયા આવીને બેઠા છે. અમે દુધિયા તળાવે પહોંચી ગયા છે. મસ્ત દેખો, કેટલો મસ્ત નજારો છે. મસ્ત ઠંડી ઠંડી હવા ચાલે છે. મસ્ત બેઠા છે અહીંયા. હવે થોડી વાર રહીને બધા ભેગા થશે, પછી અમે જઈશું ઉપર મહાકાળી માના મંદિરે દર્શન કરવા અને ધજા ચડાવવા. ભાઈ સાહેબ, શું મસ્ત નજારો હે! બાકી જોરદાર મજા આવી ગઈ. મસ્ત ઠંડી ઠંડી પવન ચાલે છે. હજી અમે અહીંયા જ છે, હજી ઉપર નહીં ગયા. ઉપર જઈએ પછી મળીએ તમને. અહીંયા બેસવાની ઈચ્છા છે, મસ્ત શાંતિથી બેસી રહું મસ્ત સાંજ સુધી, પણ એટલું પોસિબલ નહીં. ઉપર જઈએ હવે, ચલો. ભાઈ, આ નદીમાં માછલીઓ તો જો કેટલી બધી છે. આ હા હા, કેટલી બધી માછલીઓ છે દુધિયા તળાવમાં. તો કેટલી મસ્ત મસ્ત દુકાનો છે ખરીદવાની, ખરીદી કરવાની. દોસ્તો, તો અમે પહોંચી ગયા છીએ. હવે ઉપર જઈએ છીએ દર્શન કરવા. હવે 300 સીડીઓ ચડવાની છે. તો આવી રહ્યો ગેટ. તો બસ હવે અહીંથી ઉપર જઈએ છીએ. ઉપર ગેટ. બસ હવે અહીંથી જઈ રહ્યા છે હવે ઉપર. બસ હવે ધીરે ધીરે અમે ઉપર ચડી રહ્યા છીએ. મંદિર નજીક જ છે. થોડીક જ વારમાં આવે, 5 મિનિટમાં પહોંચી જઈશું મસ્ત મંદિર ઉપર પાવાગઢે. વ્યૂ દેખો ખાલી. થાકી ગયા બધા.
મમ્મી જોડે આવીએ. થાકી ગયા મમ્મી?
ના ના, થકાતું થોડું હોય.
એવું?
જય મા કાળી.
જય મા કાળી. ચલો. દોસ્તો, આટલી બધી મુશ્કેલો પછી પહોંચી ગયા મેઇન દરવાજે. ખુશી દેખી રહ્યો છો મારી તમે લોકો. ફાઇનલી દોસ્તો, વ્યૂ દેખો ખાલી.
આપણાને અહીંથી દેખવા મળશે કે ધજાવાળા નીચે છે.
ફાઇનલી દોસ્તો, પહોંચી ગયા છે ઉપર ડુંગરા ઉપર. શું બતાવું ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ વ્યૂ છે, દેખો. મેં તો આવો નજારો પહેલા ક્યારેય નહીં જોયો ભાઈ. નેક્સ્ટ લેવલ, સુપર, મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું આજે તો. શું મસ્ત નજારો હે બાકી. ફાઇનલી દોસ્તો, પહોંચી ગયા છે મહાકાળી માતાજીના મંદિર. તો ચલો દોસ્તો, હવે અંદર પહોંચી ગયા છે આપણે. અંદર જઈએ, મસ્ત તમને લોકોને મસ્ત મહાકાળી મસ્ત દર્શન કરાવું તમને લોકોને. મેં કરી લીધા છે, હવે તમારી વારી છે. મેં મસ્ત શાંતિથી એકદમ મસ્ત સારા એવા દર્શન થાય છે, હવે તમારા લોકોને પણ દર્શન કરાવી દઉં. દેખો અંદરથી મંદિર મહાકાળી માનું. દોસ્તો, તમે લોકો પણ મસ્ત દર્શન કરી લો મહાકાળી માના, મસ્ત સારા એવા. બોલો મહાકાળી માતની જય. પાછળથી મંદિર આવું દેખાય છે કંઈક. મારો તમે શું મસ્ત, એકદમ મસ્ત એવા દર્શન કરીને આવ્યા મહાકાળી માના. એકદમ મસ્ત, આમ મન હળવું થઈ ગયું મસ્ત માતાજીના દર્શન કરીને. અને તમે પણ મસ્ત સારા એવા દર્શન કર્યા હશે.
તો ચલો દોસ્તો, હવે દેખીએ હવે આગળ શું કરીએ છીએ આપણે. મસ્ત શાંતિથી બેઠો છું, અહીંયા હવા આવે છે મસ્ત. અહીંયા દેખો, માતાજીના મંદિર છે અને અહીંયા મસ્ત શાંતિથી બેઠો છું. હવે જઈશું નીચે અને પછી જોઈએ, હજી ધજા ચડાવવાની બાકી છે. ધજા ચડાવવાનો વિડીયો લઈશ, એ તમને બતાવીશ અને પછી જઈશું આપણે નીચે અને પછી જોઈએ, જમવાનું હશે તો જમવાનું બતાવીશ, નકર આપણે બ્લોગ પૂરો કરી દઈશું. બોલો મહાકાળી માની જય. તો કેવું લાગ્યો તમને બ્લોગ, મને કહેજો જરૂર. મસ્ત ધજા બજા ચડાવી લીધી છે. હવે જઈએ છીએ આપણે નીચે. મસ્ત મહાકાળી માના છેલ્લા દર્શન કરી લીધા, હું દર્શન કરી આવ્યો. તો ચલો હવે આપણે જઈએ નીચે અને મળીએ. જો ધજા લહેરાય, હું તમને આગળ જઈને બતાવું. લહેરાઈ ગઈ છે. તો ચલો હવે આપણે જઈએ નીચે દુધિયા તળાવે, ત્યાં જમવાનું છે, ત્યાં જમીને પછી આગળ જોઈએ ક્યાં જઈએ છીએ. તો દોસ્તો, આ આપણે જોઈ રહ્યા છો એ ભોજનાલય છે. પાવાગઢની ઉપર જે માચી આવી છે ને ત્યાં આગળ ભોજનની વ્યવસ્થા સારી એવી કરેલી છે, જે 20 રૂપિયામાં ડીશ આપે છે, તો તમે ત્યાં જમી શકો છો. दोस्तों, हम लोग पहुंच गए हैं नीचे। कैसा लग रहा है निशा?
बहुत अच्छा लग रहा है। ताप तो बहुत ही है, बहुत।
चलो फाइनली हम लोग पहुंच ही गए। अब थोड़ी 2-3 सीढ़ी आई है, मैं आपको दिखाता हूँ गेट।
दोस्तों, हमने मस्त खाना वाना खा लिया है। अगर आपको ये व्लॉग पसंद आया तो इस व्लॉग को like, share, comment and subscribe कर देना और बेल आइकन दबाना मत भूलना। हम मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक के लिए बाय।